રાજકોટ ગ્રામ્ય એસપીના સરકારી નંબર ઉપર એકવીસ તારીખના રોજ રાત્રિમાં એક મેસેજ આવ્યો જેમાં જો અરજદાર છે સિનિયર સિટીઝન છે ઉદયભાઈ હર્ષદભાઈ શાહ એ ભાયાવદરના મૂળ રહેવાસી છે એનો સ્ટ્રેસ વાળો મેસેજ આવ્યો કે હું વ્યાજખોરીથી પીડિત થઈ ગયો છું અને આ વ્યાજખોરોના ત્રાસથી હું આત્મઘાત કરી રહ્યો છું અને હું સુરતમાં છું તો આ મેસેજ મળતા તરત જ આપણા ધોરાજીના એસપી શ્રી સિમરન ભારદ્વાજ અને ભાયાવદરના પીઆઈ વિજય પરમાર અને એલસીબી ના પીઆઈ વિજય ઓડેદરા આ તમામ લોકોની એક ટીમ તૈયાર કરીને અને સૂચના આપી કે આપણે અને ઉદયભાઈની મદદ કરવાની છે ઉદયભાઈની લોકેશન જોતા ઉદયભાઈની લોકેશન સુરત શહેરના મેદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને લોકેશન આવતી હતી મેદરપુરા પીઆઈ સાથે વાત કરવામાં આવી અને ઉદયભાઈને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એને સમજ કરીને પરિજનો સાથે આને ભાયાવદર મોકલવામાં આવ્યા ભાયાવદર આતા જ उदय भाई साथ पूछताछ करी तो खबर पड़ी कि उदय भाई 2020 हजार वीस में बे लाख रुपया दस टका व्याज थी आ, विश्वराज सिंह उर्फे विशाल सिंह बलवंत सिंह चुड़ासमा भायावदर नो रहवासी छे एना पासे थी बे लाख रुपया ब्याज पर लीधा था एना एव एना एवज में पांच लाख अस्सी हजार रुपया चूकवी दीधा था तेम छता आ जो विशाल सिंह उर्फे विश्वराज सिंह है वो उदय भाई नी અઢાર વીઘા જેટલી વડીલો પાર્જી જગ્યા ઉપર કબજો કરી લીધો જેની બજાર કિંમત આશરે પાંચ કરોડ રૂપિયા છે અને આનો ઉપર કબજો કરીને ત્યાં પોતાના નામનો બોર્ડ નાખી દીધો અને એક પોતાનો મજૂર ત્યાં છોડી દીધો જ્યારે એ લગ આશરે એક વર્ષ પહેલા આ ઉદયભાઈ એની સાથે વાત કરવા માટે ગયા હતા કે ભાઈ અમારી જમીન તમે ખાલી કરો અને હું પૈસા ઓલરેડી પાંચ લાખ અસી હજાર રૂપિયા બે લાખની એવજમાં ચૂકવી દીધા તો આને હથિયાર બતાવીને જાનથી મારવાની ધમકી પણ આપી તો હાજરીમાં એનો પંચનામો કરવામાં આવ્યો છે અને જ્યારે આ પંચનામાની કાર્યવાહી ચાલતી હતી ત્યારે આરોપી છે કબજો એ પોતાની ઈચ્છાથી રિમૂવ કરી દીધો અને હવે જમીન

જો સરકાર મુજબ ગુના છે એનાથી વધારે તમારાથી પૈસાની ઉગરાણી કરતો હોય પઠાની ઉગરાણી કરતો હોય કોઈ તમારી ગાડી કે જમીન ઉપર કબજો કરી લીધો હોય તો તમે પોલીસ સાથે સંપર્ક કરો અમે લોકો તમારી મદદ કરી ના દસ્તાવેજ નો કર્યો તો કબજો કરી લીધો તો ડાયરેક્ટ અને પોતાનો બોર્ડ ત્યાં નાખી દીધો હતો અને અરજદારને ધમકી આપતો હતો કે જે તમે જમીનમાં એન્ટર કરશો તો તમારી ટાંગા તોડી નાખીશ આરોપી હવે અટક થઈ ગયો આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને આરોપી વ્યાજનો જ કામ કરે છે અને એક વ્યાજનો ઓફિસ પણ છે રાજકોટ શહેરમાં પણ અને ભાયાવતરમાં પણ અને ત્યાં બંને જગ્યા પંચનામો કરવામાં આવ્યો છે જ્યારે આ આફઆઈએ દાખલ થતી હતી ત્યારે આરોપીને કદાચ ખબર પડી ગઈ તો બંને ઓફિસમાં ખાલી એક ચેકની રીકવરી થઈ છે બાકી કોઈ વસ્તુ રિકવર થઈ નથી આમાં બંને ઓફિસને જોતા એવું લાગે છે કે તમામ વસ્તુ ત્યાંથી કરી દીધી હોય તો બંને ઓફિસમાં કંઈ નહીં મળ્યો અને બીજું જો હથિયાર વિષયમાં વાત કરી હતી તો આરોપી પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવેલ છે કે એના એક મિત્રના ફાધરના નામનો હથિયાર છે હથિયાર આરોપી લઈને ગયો હતો જ્યારે ફરિયાદી ધમકી આપી હતી તો આ મિત્રને એના ફાધરને અમે લોકો નોટિસ મોકલ્યો છે અને એની સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે આમાં એના માટે અમે આના બંને ઓફિસમાં ભાવ ભાયાવતરવાળા ઓફિસમાં અને રાજકોટવાળા ઓફિસમાં બંને જગ્યાએ અમે સરકારી પંચોની હાજરીમાં જ પંચનામો કર્યું હતું લેકિન બંને ઓફિસમાં એ એકદમ સફાઈ કરી દીધી અને કદાચ પહેલાં ખબર હોય કે પોલીસ અમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરી રહી છે તો બંને ઓફિસમાં કાંઈ નહીં મળ્યો તેમ છતાં અમે લોકો પૂછતાછ કરી રહ્યા છીએ અને એની સાથે કોણ કોણ લોકો એના સંપર્કમાં હતા એની વિષયમાં પણ અમારી ટીમ જે છે એલસીબી કામ કરી રહી છીએ અને જે જે લોકો ગુનાગાર છે અગર કોઈ એવિડન્સને ટેમ્પર કરશે કે એવિડન્સને રિમૂવ કરશે તો એના વિરુદ્ધ માં બી સખત કાર્યવાહી કરવામાં આવશે